ઘણી વખત તો બાળકને મા બાપની જ મીઠી નજર લાગી જાય છે. ભલે આજે સાયન્સ ઘણું આગળ વધી ગયું હોય પણ નાના બાળકની વાત આવે ત્યારે માતા પિતા આવી બાબતોમાં માનતા થઈ જ જાય છે. કહેવાય છે કે નાના બાળકોને ઝડપથી નજર લાગી જાય છે અને એટલે જ તેમની કાનની પાછળ અને માથામાં ડાબી બાજુ કાળો ટીકો કરવામાં આવે છે. ઘણી વખત તો બાળકને મા બાપની જ મીઠી નજર લાગી જાય છે. ભલે આજે સાયન્સ ઘણું આગળ વધી ગયું હોય પણ નાના બાળકની વાત આવે ત્યારે માતા પિતા આવી બાબતોમાં માનતા થઈ જ જાય છે. ચાલો ત્યારે નજર કરીએ, નાનું બાળક હોય કે કોઈ મોટું, તેને લાગેલી નજરનો પ્રભાવ દૂર કરવા શું કરવું? એક, લાલ મરચાં, અજમો અને પીળી સરસવને માટીના એક વાસણમાં સળગાવી પછી એની ધૂપ નજર લાગેલા બાળકને આપો. કોઈ પણ પ્રકારની નજર ઠીક થઈ જાય છે. બે, શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીની આરાધના કરી એના ખભાથી સિંદૂર લઈને નજર લાગેલા બાળકના માથા પર સિંદૂર લગાવવું, તેનાથી ખરાબ નજરના પ્રભાવ ઓછું થાય છે. ત્રણ, મીઠું, રાઈ, લસણ, ડુંગળીની સૂકી છાલ અને સૂકા મરચા આગ અંગારા પર નાખી આગને રોગી ઉપરથી સાત વાર ઘુમાવવાથી ખરાબ નજરના દોષ મટી જાય છે. ચાર, ઘણી વાર જોઈએ છે કે ભોજનમાં નજર લાગી જાય છે ત્યારે ભોજનમાંથી થોડું થોડું એક પાન પર લઈને એના પર ગુલાબ નાખી રસ્તામાં રાખી દો, પછી ભોજન ખાવો, નજર ઉતરી જશે. પાંચ, નજર લાગેલા માણસને પાન ગુલાબની સાત પંખુડીઓ રાખી ખવડાવો. નજર લાગેલા માણસ ઈષ્ટ દેવના નામ લઈને પાન ખાવે, ખરાબ નજરના અસર દૂર થઈ જશે. છ, ખાતા સમયે કોઈ પણ માણસને નજર લાગી શકે છે. એ સમયે આમલીની ત્રણ ડાળીને લઈને આગમાં સળગાવી નજર લાગ્યા માણસના માથા પરથી સાત વાર ઘુમાવી પાણીમાં બુઝાવી દે છે અને એ પાણીને રોગીને પીવડાવવાથી નજરદોષ દૂર થાય છે. સાત, લીંબુ પર હનુમાનજીના પગનું સિંદૂર લગાવીને એને લાલ કપડામાં લપેટી લો. હવે જે વ્યક્તિ કે બાળકને ખરાબ નજર લાગી છે એના માથા પરથી ફેરવીને નદીમાં પ્રવાહિત કરી દો, એનાથી નજર ઉતરી જાય છે. આઠ, જો કોઈ વ્યક્તિ પર નેગેટિવ એનર્જીનો પ્રભાવ છે તો એક લીંબુ એની ઉપરથી સાત વખત ઉતારીને કોઈ ચાર રસ્તા પર જઈને કાપીને ત્યાં જ ફેંકી દો, પછી પાછળ ફર્યા વગર સીધા ઘરે આવી જા.
નવ, ઘર અથવા દુકાનની બહાર લીંબુ મરચાં લગાવવાથી ખરાબ નજર લાગતી નથી. આવું દર શનિવારે કરવું જોઈએ. સાથે લીંબુ પર હનુમાનના પગનું સિંદૂર પણ લગાવો. દસ, જો તમારી દુકાન ચાલી રહી નથી તો લીંબુ એક દિવસ માટે દુકાનમાં આવી જગ્યા પર રાખો જ્યાં એ કોઈની નજરમાં ન આવે અને સાંજે એના ચાર ટુકડા કરીને કોઈ ચાર રસ્તા પર ફેંકી આવો. વેપારમાં ઉન્નતિ થઈ શકે છે.